તો દાહોદમાં વરસાદ બાદ રળિયાતી બ્રિજના માર્ગોની સ્થિતિ બિસ્માર બની છે. વરસાદી પાણી ભરાવાથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ સાથે જ અકસ્માત થવાની સંભાવના પણ વધી જાય છે. સ્કૂલના વિદ્યાર્થીઓ બ્રિજ પરથી જોખમી રીતે પસાર થાય છે. આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ પણ ઉઠી રહી છે.
દાહોદમાં થઈ રહી સતત વરસાદના લીધે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે, તો કેટલીક જગ્યાએ રોડ પણ તૂટી ગયા જોવા મળે છે. લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું કહેશો, આજે રોડ તૂટી ગયો છે એના જોઈને?
આ જે રોડ છે રળિયાતી રોડનો, અમારો બ્રિજનો, આ છે ને ઘણા સમયથી તૂટેલું છે, પણ કોઈ બી ધ્યાન નહીં આપતા. અને વરસાદના કારણે આ છે ને આની બ્રિજની બહુ વધારે એ ખરાબી થઈ ગઈ છે. એના કારણે બહુ દિક્કતો આવે છે. બહુ બુઝુર્ગો છે જે પડતા પડતા બચી ગયા છે, અને મોટી કોઈ વાહન આવે તો એમ ઊભો નહીં રહેવાય શકે છે, એકદમ હલે છે એવું કંઈ છે ખાડા જેવું. અને ઘણીક વાર અમે જોયું છે, મેં મારું અહીં આવવા જવાનું બહુ થાય છે, એટલે સ્કૂલના જે છોકરા છે જેની પાસે વ્યવસ્થા નથી, વેન વેનથી નહીં આવતા કરતા, તો એ લોકો પુલ પરથી ઉપરથી આવે છે, એટલે કંઈ બી ભારી કોઈ એ થઈ શકે છે અકસ્માત. એના કારણે અમે કહીએ છીએ કે સરકાર બહુ વહેલી એને કંઈક કરે.
આ જે પુલ બન્યો છે આશરે મારા અંદાજે દસ વર્ષ જ થયા છે, પણ આ રોડની જે પોઝિ આ પુલની જે પોઝિશન છે તમે જોઈ શકો છો. અને બ્રિજની બાજુમાં જે તે એજન્સીવાળાએ જે પાઇપ નાખી છે અને પાણીનો નિકાલ નથી, જે પાણી ભરાય છે આ રોડ પર તમે જોઈ શકો છો. હું હાથ એક બતાડું છું તમને, પાણીનો જરા બી નિકાલ નથી. અને રોડ બનાવ્યા પછી જે પણ રોડનું જે સર્વિસ કામ થવું જોઈએ એ એક બી વાર થયું નથી.
લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રની બેદરકારી સામે આવી રહી છે. લોકોમાં રોષ અને આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, દાહોદ.